જીવનની અંદર સપનાઓ અને સમસ્યાઓ તો આવતી જતી રહેશે, પરંતુ એક પરમાત્માની અંદર હેત કરી લેવું ને આપણે, પરમાત્માની અંદર હેત, સાસા સંતોની અંદર હેત કરી લેવું ને, તો એ સંતો આપણને પરમાત્મા સુધી પહોંચાડશે, એ વાત નિશ્ચિત છે અને નિર્વિવાદ છે. પછી એમને આજે સમજીએ કે કાલે સમજીએ કે ભગવાન સ્વામિનારાયણ તો ત્યાં વચનામૃતની અંદર બોલી ગયા કે 100 વર્ષ ક્યારે પણ આ જ કરવાનું છે, સમજીને પણ આ જ કરવાનું છે. વાલા ભક્તજનો, તો વિચાર કરજો, ભગવાને કેટલી આ આપણી પરંપરા અને મર્યાદાઓ આપણને આપી છે કે આપણે ભગવાનનું ભજન કરીએ, એનો ભગવાનનો મહિમા એટલો ઠસો ઠસ જીવનની અંદર ભરી દઈએ કે આપણને પરમાત્માની અંદર હેત કરવાનું મન થઈ જાય. અને હેત કરવાનું મન થઈ જાય ને વાલા ભક્તજનો, એટલે આપણા જીવનની અંદર પૂર્ણાહુતિ થઈ જાય, પૂર્ણાહુતિ થઈ જાય. કારણ કે આવા વર નહીં મળે, એ કોટી કલ્પે પણ આવા ભગવાન સ્વામિનારાયણ મળવા મુશ્કેલ છે. પણ આ તો એ જીવાત્માની દયાએ કરીને આપણને મળ્યા છે. અને હવે આપણે આનો મહિમા સમજી અને ભજન કરીને વાલા ભક્તજનો, ધામમાં કંઈ એમને એમ થોડું જવા હે. એલા ખોટો નંબર પિનનો હોય ને તો મોબાઈલનો લોક નથી ખુલતો. ટ્રાય કરી જોજો. 2245 આપણે નંબર સેટ કરેલો હોય ને પછી 2247 કરીએ તો લોક નહીં ખુલે, 2245 જ કરવો પડે. એમ ભગવાનને ભગવાનના ભક્તોનો મહિમા સમજ્યા વગર ધામમાં આપણે નહીં જઈ શકીએ. ભગવાનના સંત વગર, ભગવાનના મહિમા વગર મોક્ષનું દ્વાર ઉઘાડું નહીં થાય. અને મોક્ષનું દ્વાર ઉઘાડું નહીં થાય ને વાલા ભક્તજનો, ત્યાં સુધી પરમાત્માની પ્રાપ્તિ અસંભવ, અસંભવ, અસંભવ છે. એટલે વાલા ભક્તજનો, ફરી ફરીને યાદ કરીએ, દેવાનંદ સ્વામી કહે કે આ જીવાત્માને બધું છોડીને એકલા જવાનું છે, કાંઈ હારે નથી લઈ જવાનું. છતાં કેટલી દોડધામ કરે છે, કેટલી દોડધામ કરે છે વાલા ભક્તો. આ સંતોનો મહિમા સમજીએ, આ ભગવાન સ્વામિનારાયણનો મહિમા સમજીએ. પાંદડે પાંદડે ભગવાન સ્વામિનારાયણ કે મારું નામ લેવડાવવું છે. ગુણાતીતાનંદ સ્વામી કહે કે પાંદડે પાંદડે સ્વામિનારાયણ ભગવાનનું નામ લેવડાવવું છે, તો ક્યારે થશે? તો કે ભગવાનના ભક્તોનો મહિમા સમજશું, સંતોનો મહિમા સમજશું, વિશેષ કરીને મહિમા આપણે સમજતા રહીશું વાલા ભક્તજનો, તો આ કાળ, કર્મ અને માયા આપણને કોઈ રોકી નહીં શકે, કોઈ રોકી નહીં શકે. પણ આળસની વાત કરશું, નિંદ્રાની વાત કરશું ને તો ભગવાનનું ભજન નહીં થાય. વહેલા 4 વાગે ઉઠી જાય વાલા ભક્તજનો, ભગવાનની પૂજા, હે દિવ્યાતિ દિવ્ય પરમાત્મા ભગવાન સ્વામિનારાયણનું પૂજન થાય વાલા ભક્તજનો. સંતોનો અદ્ભુત મહિમા આપણે યાદ કરીએ, શિક્ષાપત્રીનું વાંચન થાય વાલા ભક્તજનો. આનાથી વિશેષ તો આ જગતમાં શું છે? દિવસ ઉગે અને હાથમાં છે કંઈક નહીં કરીએ ને તો હમણાં જીવન પૂર્ણ થઈ જાય, હમણાં જીવન પૂર્ણ થઈ જાય વાલા ભક્તજનો. આમાં વાર નથી લાગતી, આમાં વાર નથી લાગતી. પરમાત્માને શરણે જવા માટે તો આપણે સારા મુહૂર્તની વાટ જોઈએ, પણ મુહૂર્તની વાત નથી જોઈએ ને, મંડી પડવાનું છે, મંડી પડવાનું.